ખેડૂત ભાઈઓ, આપણા શિયાળુ પાકના વાવેતરમાં સૌથી વધારે વાવેતર જેનું થાય છે અને સૌથી વધારે માલનું ઉત્પાદન અને સૌથી વધારે વપરાશ જેની છે એ પાક છે આપણો ઘઉંનો પાક. હવે સમગ્ર દેશની પરિસ્થિતિ ઘઉંના પાકને લઈને આ વર્ષે શું છે, અત્યારના દિવસોમાં કેવું ચિત્ર દેખાઈ રહ્યું છે અને સાથે સાથે માલની આવકો દેશના જુદા જુદા બજારોમાં કેવા રૂપમાં થઈ રહી છે, ભાવોની સ્થિતિ અત્યારના હિસાબથી જે કાંઈ છે એમાં બદલાવની શક્યતાઓ કેટલી, કેવી અને શેના આધારે, જેમ કે ઉત્પાદન વધે છે, ઉત્પાદન ઘટે છે, અગર તો આયાત નિકાસ, આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને ભાવની સ્થિતિ એકંદર સિઝન દરમિયાન અને સિઝન પછીના દિવસોમાં પણ કેવી રહી શકે એના પર આપણે આજે ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ મિત્રો આ એપિસોડમાં, આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 24 ફેબ્રુઆરી 2025 સોમવારનો દિવસ છે. માર્કેટિંગ યાર્ડના કામકાજનો અઠવાડિયાનો આજે પહેલો દિવસ છે. આજે માર્કેટિંગ યાર્ડના કામકાજો જે કાંઈ શરૂ થયા એના ભાવના રૂઝાનો પણ આપણા મોટાભાગના ખેડૂતો સુધી આવી પહોંચ્યા છે. હવે અત્યારના દિવસોમાં આપણા ઘઉંના ભાવની જે સ્થિતિ છે આપણા ગુજરાતના બજારોમાં, આ સ્થિતિને આપણે જોઈએ આજ સુધી અને ગયા અઠવાડિયા દરમિયાનના દિવસોમાં, તો એકંદર 550 રૂપિયાથી લઈ અને 650 રૂપિયા સુધીની વચ્ચે આપણો મોટા ભાગનો માલ વેચાઈ રહ્યો છે. કારણ કે આ માલ એકંદર મધ્યમ અને સારા દરજ્જાનો માલ હોય છે. મધ્યમ દરજ્જાનો માલ એટલે 550થી 600 રૂપિયા, સારી ક્વોલિટી 600 રૂપિયાથી 650 રૂપિયા અને ખૂબ સારી ક્વોલિટી જેને સ્પેશિયલ ક્વોલિટી કહી શકીએ આપણે એ 650થી ઉપર પછી ખરીદનાર અને માલની જાત અને વેચનાર વ્યક્તિ એના ઉપર આધાર રહે છે. એવી જ રીતે 550ની નીચે જે કાંઈ માલો વેચાઈ રહ્યા હોય એમાં પણ માલની ક્વોલિટી અને માલનો જથ્થો, ખરીદનારની જરૂરિયાત એના આધારે નીચેનું બજાર અને એના જ આધારે એ જ પ્રમાણે ઉપરનું બજાર પણ એવરેજ સરેરાશ 550થી 650ની વચ્ચે આપણા ઘઉં વેચાઈ રહ્યા છે. હવે અત્યારના સમયમાં એટલે કે આજે જ્યારે 24 ફેબ્રુઆરી, ફેબ્રુઆરી મહિનાના છેલ્લા અઠવાડિયાની શરૂઆત થઈ ગઈ, બીજો ત્રીજો દિવસ થઈ ગયો છે, ત્યારે ઘઉંમાં આખા દેશની અંદર આવકોની સ્થિતિ કેવી છે? તો આ વર્ષમાં મોટા ભાગે ઘઉંનું વાવેતર જે કાંઈ આપણા જે વિસ્તારોમાં થયું હોય એ વિસ્તારોમાંથી કેટલાક વિસ્તારોમાં અને નોંધપાત્ર વિસ્તારોમાં વાવેતર પાછોતરું રહ્યું છે છેલ્લા સમયના વરસાદની પરિસ્થિતિના કારણે. નવેમ્બર મહિનામાં જે વાવેતર થઈ જવાનું હોય એ વાવેતર ડિસેમ્બર મહિના સુધી અટકી પડ્યું હોય પાછલા વરસાદના કારણે, એવું ઘણા વિસ્તારોમાં બન્યું. આપણા ગુજરાતમાં પણ કેટલાક જિલ્લાઓમાં આ પરિસ્થિતિ હતી. એટલે જે વાવેતર આગોતરું થતું હોય એ વાવેતર દર વર્ષની સરખામણીમાં આ વર્ષે ઘઉંમાં ઓછું થયું.
સમયસરનું એટલે કે મધ્યમ ગાળાનું જે વાવેતર છે એ પણ થોડુંક ઘટ્યું અને જે ઝાઝું વાવેતર થયું હોય અને દર વર્ષના વાવેતરના આંકડાની નજીક આપણે જે કાંઈ પહોંચ્યા હોઈએ એ પાછોતરા વાવેતરથી પહોંચ્યા છીએ. હવે પાછોતરું વાવેતર એટલે ડિસેમ્બર મહિનાનું વાવેતર અને ડિસેમ્બર મહિનાના વાવેતર પર આ વર્ષે ફેબ્રુઆરી મહિનાની લગભગ 10-11 તારીખથી જે ખૂબ ભયંકર રૂપમાં તાપ પડવાની સીધે સીધી શરૂઆત થઈ ગઈ છે, એની અસર આપણા બાકીના તમામ પાકોમાં જે રીતે થઈ છે એ જ રીતે આપણા ઘઉંના પાછોતરા વાવેતર પર થઈ રહી છે. અને તેથી હવેના દિવસોમાં અને અત્યારના સમયમાં પણ જે કાંઈ આવકો થઈ રહી હોય દેશના માર્કેટિંગ યાર્ડોમાં, એ આવકોનો જથ્થો, એનું પ્રમાણ એટલું બધું મોટું નથી કે ભાવો પર ખૂબ મોટી અસર અને ઝડપથી અસર આવી જાય. અત્યારે જે બજાર ચાલી રહ્યું છે એ બજાર આગામી દિવસોમાં એટલે કે કદાચ હજી અઠવાડિયું 10 દિવસ આના રૂપમાં બની રહે. હવે ત્યાર પછીના દિવસોમાં શું થાય તો ત્યાર પછીના દિવસોમાં સૌથી મોટો આપણો જે ઘઉંના વાવેતરનો વિસ્તાર જેને આપણે ગણતા હોઈએ, આપણો મધ્ય ભારત અને ઉત્તર ભારતનો આખે આખો વિસ્તાર અત્યારે સમય કરતાં વહેલા વિશેષ તાપમાનના હવામાનનો અનુભવ કરી રહ્યા છીએ આપણે. સાથે સાથે કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ, ક્યાંક થોડો ઘણો વરસાદનો પ્રકોપ, આ બધાની વચ્ચે પાછોતરા વાવેતર પર માઠી અસર નોંધપાત્ર રૂપમાં પડી રહી છે. એટલે વીતેલા સમયમાં એટલે કે વાવેતર અને ઘઉંના વાવેતરની વિકાસ પ્રક્રિયા દરમિયાન જે અંદાજો મૂકવામાં આવતા હતા ઉત્પાદનના, એ અંદાજો સુધી આંકડો કદાચ ન પહોંચી શકે. હવે આ પરિસ્થિતિ થાય તો બજારમાં માલની આવકો સામાન્ય રૂપમાં કાં તો જળવાઈ રહે અને કાં તો જરૂરિયાત કરતાં પણ ઓછી બને એવું થઈ શકે છે. હવે આપણે ત્યાં જે ઘઉંની જરૂરિયાત છે એ જરૂરિયાતના આંકડાને આપણે વારંવાર રજૂ કરતા હોઈએ છીએ, તેમ છતાં આજે ફરી એક વખત જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આંકડો જોઈએ લે તો આપણા દેશની ઘઉંની જરૂરિયાત 11 કરોડ ટન આસપાસની છે દર વર્ષની, છેલ્લા 3થી 4 વર્ષની જરૂરિયાતના આંકડા પ્રમાણે. ઉત્પાદનનો અંદાજ આ વર્ષમાં 10.5 કરોડ આસપાસ થાય એવું માનવામાં આવતું હતું, પણ હવે એમાં કદાચ થોડો ઘટાડો વાતાવરણના હિસાબે થઈ શકે એવું બજારના અહેવાલો તરફથી આપણને જાણવા મળી રહ્યું છે. અને ખરેખર એ પ્રમાણે ઉત્પાદનમાં ખાસ કરીને પાછોતરા વાવેતરના ઉત્પાદનમાં ઘટ આવે તો બજારમાં નવી સિઝનમાં માલની આવકોનું દબાણ થોડુંક ઘટે. હવે થોડુંક જો માલની આવકોનું દબાણ ઘટે તો ઘઉંના પાકમાં એક વાત નિશ્ચિત છે કે ઘઉં દુનિયામાંથી ક્યાંયથી ભારતમાં આવી શકે એવી સ્થિતિ નથી, કારણ કે આખી દુનિયા ગમે ત્યાં ઘઉં પકવે છે તો આપણા ઘઉંની ક્વોલિટીને આપણા દેશની અંદર જે ક્વોલિટી ખાવાની આપણી આદત છે ભારતીયોની, એ ક્વોલિટી આપણને મળવી અશક્ય છે. આપણે ત્યાં જે કાંઈ આયાત થાય ઘઉં ક્યારેય પણ, તો એની ક્વોલિટી ખૂબ નબળી હોય છે. એટલે મોટા ભાગે આ ક્વોલિટીના ઘઉં આપણે ત્યાં ખાવામાં ઓછા વપરાય છે. ઓછામાં ઓછી આર્થિક ક્ષમતાવાળા પરિવારો પણ ઘઉંની જ્યારે પસંદગી કરે છે ત્યારે પહેલું ધ્યાન ક્વોલિટી પર આપે છે અને બીજું ધ્યાન ભાવ પર આપવામાં આવતું હોય છે આપણા દેશમાં ઘઉંની ખરીદી માટે. એટલે આપણી ક્વોલિટીની સરખામણીમાં દુનિયાની કોઈ ક્વોલિટી આપણે ત્યાં ચાલશે નહીં. આ પહેલો મુદ્દો. અને બીજો મુદ્દો કે દુનિયાના કોઈ પણ દેશોમાં એટલો બધો મોટો ઘઉંનો પાક આ વર્ષમાં નથી કે એણે દુનિયાના બાકીના દેશોમાં મોટા પાયે નિકાસ કરવાની જરૂર ઊભી થાય. એટલે આ પરિસ્થિતિમાં ઘઉંમાં આપણને આગળના દિવસોમાં ખરેખર ભાવના હિસાબથી વળતર કેટલું મળી શકે? તો અત્યારે આપણા જે ભાવ ચાલી રહ્યા છે, આ ભાવ આગામી લગભગ 3 અઠવાડિયા સુધી કે 4 અઠવાડિયા મહત્તમ, માર્ચ મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં પણ જો આ ભાવ આપણા જળવાઈ રહે તો ત્યાર પછીના સમયમાં આપણા ઘઉંના પાકના ભાવ પર કોઈ વિપરીત અસર થવાની શક્યતા નથી. કારણ કે સરકારની ખરીદી જે કરવાની યોજના છે એ યોજનામાં સરકારનો લક્ષ્યાંક લગભગ આ વર્ષે 3 કરોડ ટન ઘઉં ખરીદવાનો છે અને સરકારે આ વર્ષના જે એમએસપીના રેટ નક્કી કર્યા છે એ રેટના હિસાબથી જોઈએ તો પણ બજારને એક ઠીક ઠીક પ્રમાણમાં ટેકો મળી રહેવાની સંભાવના છે. સાથે સાથે ઘઉં એ એક એવો પાક છે કે માત્ર એક જ વખત પાકી અને તૈયાર થઈ અને બજારમાં આવે છે, આપણા ખેડૂતના ઘર સુધી આવે છે. કેટલાક પાકો એવા હોય છે કે જે વર્ષમાં 2 વખત પાકી અને આવતા હોય છે, એટલે બીજી સિઝન આવે 3થી 4 મહિનામાં, એટલે બીજી સિઝનના માલની આવકોની દબાણના અસર નીચે બજાર આવી જતું હોય છે. પણ ઘઉંમાં આ પરિસ્થિતિ થવાની શક્યતા નથી, કારણ કે ઘઉં એક જ સિઝનમાં પાકે છે આપણા સમગ્ર દેશમાં અને એકંદર આપણે જોઈએ તો સમગ્ર દુનિયામાં ઘઉંના પાકની સિઝન માત્ર એક સિઝન છે. એટલે આપણે ત્યાં આ સિઝનમાં જે કાંઈ પાકવાનો હશે એ માલ પાકી અને લગભગ માર્ચ મહિના સુધીમાં આવી જશે અને એમાંથી જે માલ બજાર સુધી જવાનો હશે એમાંથી પણ મોટા ભાગનો હિસ્સો માર્ચ મહિના સુધીમાં બજાર સુધી આવી જશે. સાથે સાથે ખરીદી જે કાંઈ થવાની હોય, આપણે ત્યાં ખરીદીની જે સિસ્ટમ છે, જે પદ્ધતિ છે, ખાસ કરીને ઘર વપરાશમાં આપણા ઘરેલું ઉપયોગમાં પણ મોટા ભાગના પરિવારો વાર્ષિક ખરીદી કરતા હોય છે અને વાર્ષિક ખરીદીનો સમય પણ મોટા ભાગે માર્ચ મહિનાનો હોય છે. આજના દિવસે ઘઉંના પાકની અત્યારની વાતાવરણના હિસાબની પરિસ્થિતિ, સાથે સાથે બજારમાં માલની આવકોની સ્થિતિ અને નજીકના સમયમાં બજાર પર અસર કરનારા પરિબળો, આ બધાની ચર્ચા જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા, આપણો આ એપિસોડ મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય, આ પણ ખૂબ જરૂરી છે મિત્રો. અને આપ સૌના તરફથી એ પ્રયાસો થશે એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.